જાડેજા, અ, પ્રમુખ, નવાનગર નેચર ક્લબ. આજરોજ અમારી સંસ્થા નવાનગર નેચર ક્લબ દ્વારા પ્રદૂષણ નિયંત્રણ અંતર્ગત અને લોકોમાં ટ્રાફિક અવેરનેસ આવે એના માટે થઈને એક ભવ્ય સાયકલિંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ સાયકલિંગની અંદર અ, વધુમાં વધુ લોકો જોડાય અ, એના માટેના અમારા પ્રયાસો હતા, જેમાં અલગ અલગ કેટેગરી રાખવામાં આવી હતી, સો કિલોમીટર, પચાસ, પચીસ અને ખાસ કરીને બાળકો માટે વિશેષ કેટેગરી દસ કિલોમીટર રાખી હતી. આ સાયકલિંગની અંદર અ, જામનગરના બાળકો સહિત, મોટેરાઓથી સહિત ટોટલ છસો ને પાસઠ લોકોએ ભાગ લીધો હતો. અ, વિશેષમાં આ કાર્યક્રમની સાથે સાથે જ્યારે સમગ્ર દેશ અ, રામમય બન્યો છે, એના માટે થઈને અમારા અ, જામનગરના આર્ટિસ્ટોએ એક ભવ્ય રંગોળી બનાવવામાં આવી છે. આ રંગોળી નિહાળવા માટે હું જામનગરની પ્રજાને વિનંતી કરીશ કે જામનગરના ઇતિહાસમાં પ્રથમ વખત કહી શકાય એવી બાર બાય બારની રંગોળી બનાવી છે, તો જે એકવીસ અને બાવીસના રોજ અ, લોકો માટે એમપી શાહ કોમર્સ કોલેજ ખાતે ખુલ્લી મૂકવામાં આવશે. આ આ રેલી ખૂબ જ સફળ રહી હતી, એટલે બાળકોને પ્રોત્સાહન આપવા માટે થઈ જામનગરના વિવિધ ક્ષેત્રના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોની કેટેગરીને અ, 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 ધ્વજ આપવા માટે jamnagar મહાનગરપાલિકાના માનનીય કમિશનર શ્રી અ, દિનેશભાઈ મોદી દ્વારા અ, લીલી ઝંડી આપી અને રેલીને પ્રસ્થાન કરવામાં આવી હતી.